બનાસકાંઠા એલસીબી પોલીસે પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દારૂની હેરાફેરી કરતા એક સીએનજી ડાલા સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા છે. એલસીબી પોલીસે પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં બાતમી હકીકતના આધારે દાંતીવાડા તાલુકાના સાતસણ ગામની સીમ પાસેથી દારૂ ભરેલું ડાલું ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન મુજબ પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એલસીબી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી હકીકત મેળવી સાતસણ ગામની સીમમાં પાસેથી દારૂની હેરાફેરી થનાર છે, જે આધારે એલસીબી પોલીસે વોચમાં હતા. જે દરમિયાન પાંથાવાડાના સાતસણ ગામની સીમ પાસે એક સુપર કેરિયર સીએનજી ડાલુ આવતા તેને રોકાવી પોલીસે તપાસ હાથ ધરી હતી. સુપર કેરિયર સીએનજી ડાલા number G J zero one K T ત્રેવીસ ત્યાસીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બિયરની બોટલ નંગ એકસો અડસઠ, કિંમત રૂપિયા છવ્વીસ હજાર આઠસો એંસી તેમજ કુલ ત્રણ લાખ એકતાળીસ હજાર આઠસો એંસીના મુદ્દામાલ સાથે પકડી પાડ્યો. થરાદના જમડા પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં નીલગાય પડતા જમડા ગામના યુવાનોએ જીવના જોખમે મુખ્ય કેનાલમાં નીલગાયને જીવિત બહાર નીકાળી જંગલ વિસ્તારમાં છોડી દીધી હતી. થરાદ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં જમડા નજીક એક નીલગાય કેનાલમાં ખાબકી હતી. મુખ્ય કેનાલ પરથી પસાર થતા રાહદારીઓ દેખી જતા જમડા ગામના યુવાનોને જાણ કરતા જીવદયા પ્રેમી યુવાનો તાત્કાલિક કેનાલ પર પહોંચી જીવના જોખમે નીલગાયને બહાર નીકાળી હતી. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ ગણાતું માં જગતજનની અંબાનું મંદિર દેશ વિદેશમાં વિખ્યાત છે. માં અંબાનું મંદિર કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો માં અંબાના ચરણોમાં આવી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અંબાજી મંદિરના ચાચર ચોકમાં આવેલી હવનશાળામાં માતાજીની આરાધના અને હવન કરવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે. આજે મંદિરના હવનશાળામાં એકાવન જોડાએ હવન કર્યો હતો. અંબાજી મંદિરમાં આવેલી હવનશાળાને આજે રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. આજે નડિયાદથી અંબાજી પગપાળા સંઘ દ્વારા હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદમાં પાણીના ટાંકાથી કેનાલ સુધી બની રહેલા નવીન હાઈવેની કામગીરી દરમિયાન ખોદકામ કરેલ રોડની સાઈડમાં ખાડામાં એક નંદી પડતા જીવદયા પ્રેમીઓ, શેણલ મિત્ર અને ફાયર ટીમ દ્વારા ભારે જહેમત બાદ બહાર કઢાયા હતો અને નંદીને સારવાર આપવામાં આવી હતી. થરાદ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રોડની કામગીરી ગોકુળ ગતિએ ચાલી રહી છે, ત્યારે રોડની કામગીરી દરમિયાન ખોદકામ કરેલા ખાડાઓ જોખમી બની રહ્યા છે. સાંચોર હાઈવે તિરંગા હોટલની બાજુમાં ખોદકામ કરેલ રોડની સાઈડમાં ખાડામાં એક નંદી ખાબક્યો હતો, જેને પગલે જીવદયા પ્રેમીઓ, થરાદ ફાયર ટીમ, શેણલ મિત્ર, ગૌ સેવા ગ્રુપ, જલારામ એમ્બ્યુલન્સ દ્વારા ભારે જહેમત બાદ નંદીને બહાર નીકાળવામાં આવ્યો હતો અને ઘાયલ થયેલ નંદીને સારવાર આપવામાં આવી હતી.
રાજસ્થાનના હિલ સ્ટેશન અને અરવલ્લીની ગિરિકંદરાની સૌથી ઊંચી ચોટી પર આવેલા માઉન્ટ આબુમાં શિયાળાની ગુલાબી ઠંડીનો અહેસાસ થવા લાગ્યો છે. તાપમાનનો પારો ગગડતા એક ડિગ્રીએ પહોંચી ગયો છે. પ્રદેશની સૌથી વધુ ઠંડી માઉન્ટ આબુમાં નોંધાઈ છે. શિયાળુ સત્રમાં અહીં તાપમાન માઇનસમાં જતું હોવાથી હિલ સ્ટેશનમાં બરફ છવાયેલો જોવા મળે છે, જેની શરૂઆત થઈ ગઈ હોવાથી બે દિવસમાં તાપમાન ચાર ડિગ્રી નીચું આવતા પાંચથી એક ડિગ્રી થઈ ગયું હોવાથી ઠંડીનો પ્રકોપ થવા લાગ્યો છે. જેથી ચોમેરે તાપણા કરવામાં આવી રહ્યા છે. ગરમ વસ્ત્રોથી ઠંડી સામે રક્ષણ મેળવવાના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. આવા આહલાદક વાતાવરણમાં સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ગુલાબી ઠંડીમાં માઉન્ટ દર્શન અન્ય નક્કી લેકમાં નૌકા વિહારનો આનંદ ઉઠાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડિસેમ્બરમાં માઉન્ટ આબુમાં તાપમાન માઇનસ થતું હોવાથી બરફના પડો જામી જતા હોય છે, જેથી જનજીવન પર માઠી અસર વર્તાતા મોડે સુધી રોજિંદા જીવનના કાર્યો પણ અટવાતા હોય છે. તમાકુ નિયંત્રણ અધિનિયમ હેઠળ ભાભર તાલુકાના મીઠા ગામમાં ચેકિંગ થતા સત્તર દુકાનદારો દંડાયા. રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં તમાકુ વિરોધી કાયદો Cigarette and Other Tobacco Product એક્ટનું સઘન અમલીકરણ થાય તે હેતુથી જિલ્લા કક્ષાએ મળેલ સૂચનાથી તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર હિતેન્દ્ર ઠાકોર અને મેડિકલ ઓફિસર ડોક્ટર દર્શના દેસાઈના ડોક્ટર દર્શન દેસાઈના માર્ગદર્શન હેઠળ કુવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી અને અઢાર વર્ષથી નીચેની ઉંમરના બાળકોને તમાકુનું વેચાણ થતું નથી તેવા બોર્ડ નહીં લગાવનાર અને શૈક્ષણિક સંસ્થાના સો મીટરની ત્રિજ્યામાં તમાકુનું વેચાણ નહીં કરવાના નિયમોના ભંગ કરતા સત્તર દુકાનદારો સામે દંડનીય કાર્યવાહી કરી. દાંતીવાડા ડેમમાંથી પાણી છોડવામાં આવતા સરસ્વતી તાલુકાના મોટા નાયતા પાસે મોરપા માઇનોર કેનાલમાં ગાબડા પડવાથી પાણી ખેતરોમાં ફરી વળ્યું હતું, જેને લઈ ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ગામના ખેડૂતો જણાવ્યા મુજબ છેલ્લા પંદર દિવસથી કેનાલની મરામત અને સફાઈ ચાલી રહી હતી, તેમ છતાં પ્રથમ પાણી આવતા ગાબડા પડી ગયા છે. આ કેનાલના સ્ટ્રક્ચરની ગુણવત્તા કથળી હોવાની અને સમારકામ બરાબર ન થવાને લીધે ગાબડા પડવા લાગ્યા હોવાની રાડ વ્યક્ત કરાઈ હતી. તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમની પહેલી બેઠક હાલમાં જ પૂર્ણ થઈ છે. આ બેઠકમાં તેના નવા અધ્યક્ષ બી આર નાયડુના નેતૃત્વમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા. બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો કે ભગવાન વેંકટેશ્વર મંદિરમાં દર્શનનો સમય બે ત્રણ કલાક ઘટાડવા માટે એક્શન પ્લાન સૂચવવા માટે નિષ્ણાંતોની એક પેનલની રચના કરવામાં આવશે. આ સિવાય ત્યાં રાજકીય નિવેદનબાજી પર પ્રતિબંધ લગાવવામાં આવશે. આ સિવાય આ બેઠકમાં લાડુ બનાવવા માટે સારી ગુણવત્તાના ઘીની ખરીદી અને ગેર હિન્દુઓના ટ્રાન્સફર જેવા અન્ય ઘણા મોટા નિર્ણયો લેવામાં આવ્યા. ભારતીય શેરબજારમાં આજે જબરદસ્ત વધઘટ જોવા મળી હતી. લાંબા સમય પછી આજે બજાર લીલા નિશાનમાં ખુલ્યું હતું. એક સમય જોરદાર ઉછાળો જોવા મળ્યો હતો, પરંતુ અંતે એકાએક ભયંકર ઘટાડો થયો હતો અને જોરદાર ઉછાળો નજીવા લાભમાં પરિવર્તિત થયો હતો. તમને જણાવી દઈએ કે મંગળવારે બીએસઈ સેન્સેક્સ બસો આઠ પોઈન્ટ નવ્વાણું પોઈન્ટના વધારા સાથે સિત્યોતેર હજાર પાંચસો અડતાલીસ પોઈન્ટ ઝીરો ઝીરો પોઈન્ટ પર ખુલ્યો હતો અને નિફ્ટી પચાસ પણ પંચોતેર પોઈન્ટ પંચોતેર પોઈન્ટના વધારા સાથે ત્રેવીસ હજાર પાંચસો ઓગણત્રીસ પોઈન્ટ પંચાવન પોઈન્ટ પર ખુલ્યો હતો. આજે ટ્રેડિંગ દરમિયાન સેન્સેક્સ ઇઠ્યોતેર હજાર ચારસો એકાવન પોઈન્ટ પાસઠ પોઈન્ટ પર અને નિફ્ટી પચાસ પણ ત્રેવીસ હજાર સાતસો એંસી પોઈન્ટ પાસઠ પોઈન્ટ પર પહોંચી ગયો.
બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને ડિસ્ટ્રિક્ટ વોટર એન્ડ સેનિટેશન મિશનની બેઠક યોજાઈ. ઓગણીસ નવેમ્બર વિશ્વ શૌચાલય દિવસ નિમિત્તે આપણું શૌચાલય આપણું સન્માન અભિયાનની શરૂઆત કરાઈ. જિલ્લામાં ઓગણીસ નવેમ્બરથી લઈ દસ ડિસેમ્બર સુધી વિશેષ ઝુંબેશ હાથ ધરાશે. જિલ્લા કલેક્ટર શ્રીના હસ્તે સ્વચ્છ ભારત મિશન હેઠળ શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મયોગીઓને સન્માનિત કરાયા.